નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોશું નવી શિક્ષણ સહાયક ભરતી વિશે. તારીખ છે 22/4/2025માં સંદેશ પેપરમાં આપેલા શિક્ષણ સહાયક વિશેની ભરતી વિશે. શ્રી નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ, નવા વાઘપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા સંચાલિત તેમજ આદિજાતિ વિકાસ ગુજરાત રાજ્ય ગાંધીનગરની માન્યતા પ્રાપ્ત અપગ્રેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળામાં ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા માટે શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનરની રાજપીપળા, જિલ્લો નર્મદાના પત્ર ક્રમાંકના એનઓસી મળેલ છે. સંચાલક મંડળનું નામ છે નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ, નવા વાઘધપુરા, તાલુકો ગરુડેશ્વર અને જિલ્લો નર્મદા. આશ્રમ શાળાનું નામ છે ધોરણ 11-12 માટે રોસ્ટર ક્રમાંક છે 4 અને કેટેગરી છે શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ. લાયકાત છે એમએ બીએડ અને વિષય છે સમાજશાસ્ત્ર. અરજી મોકલવાનું સરનામું છે ઉત્તર બુનિયાદી માધ્યમિક વિભાગની tat પરીક્ષા પાસ હોવા જોઈએ. અને 9-10 માટે છે અનુસૂચિત જનજાતિ બીએસસી બીએડ વિજ્ઞાન અને ગણિત માટે માધ્યમિક વિભાગની tat પરીક્ષા પાસ હોવી જોઈએ. લાયકાત અને નિયમો આપેલા છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો શાળા છોડ્યાના પ્રમાણપત્ર લઈને જરૂરી તમામ લાયકાત પ્રમાણપત્રો, જે તે અનામત જગ્યા માટેના જાતિના પ્રમાણપત્ર, ઉન્નત વર્ગમાં સમાવેશ થયેલી નથી તે બાબતનું પ્રમાણપત્રની પ્રામાણિક નકલો સહિત સ્વહસ્તાક્ષર અને પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રજિસ્ટર એડી દ્વારા જાહેર પ્રસિદ્ધ થયા તારીખ દિન 15માં જે તે જગ્યા માટેની અરજી નીચે જણાવેલ સરનામે મોકલવાની રહેશે. કઈ જગ્યા માટે અરજી કરો છો તે અરજીમાં કવર સ્પષ્ટ લખવાનું રહેશે. બીજું છે, ઉપરોક્ત લાયકાત લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક તેમજ વ્યવસાયથી લાયકાતમાં વધારાની લાયકાત ધરાવતો હોય તેના ગુણપત્રકો પ્રમાણપત્રની નકલ અરજી સાથે સામેલ કરવાની રહેશે. ગુણપત્રકમાં સીજીપીએ અથવા ગ્રેડ દર્શાવેલો હોય તેઓએ કોલેજ અથવા યુનિવર્સિટીના કુલ ગુણમાંથી મેળવેલા કુલ ગુણનું પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે અને ઉમેદવારે લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરના ગુણપત્રકની નકલ મોકલવાની રહેશે. તમામ વર્ષ કે સેમેસ્ટરના ગુણપત્રો કે અન્ય જરૂરી દસ્તાવેજો વગરની અધૂરી વિગતથી અરજીઓ તથા મુદત બહારની અરજીઓ રદ થવાને પાત્ર રહેશે. આવી રદ થતી અરજીઓ માટે પાછળથી કોઈ પણ હક દાવો કરશે નહીં. ત્રીજા નંબરની છે, ઉમેદવાર પ્રાપ્ત કરેલા સ્નાતક, અનુસ્નાતક તથા બીએડ, એમએડની લાયકાત એનસીટીઈ તથા યુજીસી દ્વારા માન્ય કરેલા સંસ્થામાંથી મેળવેલી હોવી જોઈએ તથા એનઓસીમાં જણાવેલા અન્ય તમામ શરતો બંધનકર્તા રહેશે. અને રાજ્ય સરકાર દ્વારા ધોરણ 9, 10 માટે માધ્યમિક વિભાગની tat તથા 11, 12 માટે ઉચ્ચતર માધ્યમિકની tat પરીક્ષા પાસ હોવી જોઈએ અને tat પરીક્ષા તથા અન્ય શૈક્ષણિક લાયકાતના ગુણાંક બાબતે આદિજાતિ વિકાસ વિભાગ અને શિક્ષણ વિભાગના ઠરાવો પરિપત્રો મુજબ રહેશે. અને ભરતી અંગે નિયત થયેલા જિલ્લા શિક્ષણ સમિતિના નિર્ણય આખરી રહેશે અને સરકારશ્રી નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટર અંગેની જાણકારી હોવી જોઈએ. શિક્ષણ સહાયકની પ્રતિ માસે સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ 5 વર્ષ સુધી ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. અને અનુસૂચિત જનજાતિ આશ્રમ શાળામાં આ સરકારશ્રી આદિજાતિ વિભાગના ધારાધોરણ મુજબ પસંદ પામેલ આશ્રમ શાળામાં સ્થળે 24 કલાક રહેવું ફરજિયાત છે. અને પસંદ થયેલા ઉમેદવારો ગુજરાત રાજ્ય ગાંધીનગરના તારીખ 30/11/2019ના પત્ર અન્વયે રહેઠાણ માટે સંસ્થા પાસે ઉપલબ્ધ સુવિધા પૈકી વિના મૂલ્યે રહેઠાણની સુવિધા આપવામાં આવશે. અને ઉમેદવારે તો અરજીની એક નકલ આશ્રમ શાળા અધિકારી શ્રીની કચેરી, રાજપીપળા, એમ વી રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લો નર્મદા ખાતે મોકલી શકશે. અને મુખ્યમંત્રી, પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને આચાર્ય શ્રી, નર્મદા ચેરિટેબલ ટ્રસ્ટ, નવા વાઘધપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.